MS Voice Gujaratiમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમારી સમક્ષ નવી સરકારી યોજના વિશેની માહિતી લઈને આવ્યા છીએ. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પૂરેપૂરો અંત સુધી જોજો અને વિડીયોને લાઈક પણ કરી દેજો. સરકાર ખેડૂતોને આપી રહી છે મફતમાં યુરિયા ખાતર અને ફર્ટિલાઇઝર બોટલ. ફોર્મ કેવી રીતે ભરવું પડશે, તમારે ફોર્મ ભરવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ યોજનાનો લાભ તમે કેવી રીતે લઈ શકશો, આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી જરૂર બન્યા. યોજનાનું નામ છે નિદર્શન કીટ સહાય યોજના. આ યોજનાનો લાભ ગુજરાતના તમામ ખેડૂત ખાતેદારોને મળી શકશે. આમાં કોઈ પણ પ્રકારના ખેડૂતો એટલે કે કોઈ પણ જાતિના ખેડૂતોને આ યોજનાનો લાભ મળી શકશે. અને સહાયની વાત કરીએ તો સહાયમાં ખેડૂત મિત્રોને યુરિયા ખાતર અને ફર્ટિલાઇઝરની બોટલો આપવામાં આવે છે. ફોર્મ ક્યાંથી મળશે ને તમારે ફોર્મ ભરીને ક્યાં આપવાનું રહેશે? તો આ યોજનાનું ફોર્મ તમારા નજીકના જીએસએફસી સેન્ટર પરથી તમને મળી રહેશે અને તમે ઓનલાઈન પણ ફોર્મ ડાઉનલોડ કરી શકશો. આ ફોર્મ ભરીને તમારે તમારા જીએસએફસી સેન્ટર પર દેવાનું રહેશે અને જ્યાંથી તમને નિદર્શન કીટ સહાય યોજનાનો લાભ મળી શકશે. આ યોજનાનો લાભ લેવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? ડોક્યુમેન્ટમાં તમારી પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે, ખેતરનો 8ની નકલ હોવી જરૂરી છે, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો તમારે જોડવો જરૂરી રહેશે, જો અપંગતા ધરાવતા હોય તો અપંગતા સર્ટિફિકેટ પણ તમારે જોડવું પડશે અને નિદર્શન યોજનાનું ફોર્મ ભરીને તમારા નજીકના જીએસએફસી સેન્ટર પર દઈને તમે યોજનાનો લાભ મેળવી શકશો. જો આપેલ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા સરકારી યોજનાલક્ષી વિડીયો તમારાથી સરળતાથી મળી શકે.